આપ સર્વેને વૈદ્ય નિમેશના હાર્દિક નમસ્કાર. ચતુર્થે સર્વ અંગ પ્રત્યંગ વિભાગસ્ય પ્રવ્યક્તો ભવતિ, દ્વોહૃદયામ ચ નારી દ્રોહૃદની માં ચક્ષતે. ગર્ભાવસ્થાના ચોથા માસમાં ગર્ભ સ્થિર થઈ ગયો હોય છે, એના દરેક અવયવનો વિકાસ થવાનો શરૂ થઈ ગયો હોય છે અને આ માસમાં ગર્ભનું હૃદય વિકસી ગયું હોય છે. માટે જ આ મહિનામાં ગર્ભિણી સ્ત્રીને દ્વોહૃદયની તરીકે ઓળખવામાં આવે છે. મતલબ કે એના શરીરમાં એક હૃદય એનું પોતાનું અને એક હૃદય ગર્ભનું બનવાનું ચાલુ થઈ ગયું હોય છે. અને આ માસમાં સ્ત્રીઓ વિશેષ પ્રકારની ઈચ્છાઓ વ્યક્ત કરતી હોય છે અને આ ઈચ્છાઓ સગર્ભા સ્ત્રીની નહીં પરંતુ એમાં વિકસતા ગર્ભની હોય છે. માટે દરેક પિતાએ આ ઈચ્છા પૂરી કરવી જોઈએ. ગર્ભમાં હૃદયનો વિકાસ થતો હોય છે, માટે આ માસમાં આહારમાં વિશેષ કાળજી રાખવી પડશે. જેમ કે ખોરાકમાં ગાયનું માખણ અને ખડી સાકરનો ઉપયોગ વધુ પ્રમાણમાં લેવો જોઈએ. વિટામિન સીથી ભરપૂર ખાટા ફળફળાદી જેમ કે મોસંબી છે, સંતરા છે, કેરી છે, દાડમ આહારમાં લેવા જોઈએ. ડ્રાયફ્રૂટ્સ જેવા કે ખજૂર, અંજીર પણ ખોરાકમાં પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. આ માસમાં હૃદયનો વિકાસ થાય છે, માટે શૌર્ય ગીતો સાંભળવા જોઈએ, શૂરવીરની વાર્તાઓ સાંભળવી જોઈએ. અને હું મારા દર્દીઓને કહેતો હોઉં છું, આ માસમાં વીરોની વાર્તાઓ તમારે ગર્ભ સાથે સંવાદમાં લેવી જોઈએ. જય આયુર્વેદ.